Bhavnagar Media સાથે હું મારિયા ખાન. જોઈએ આજના મહત્વના સમાચાર. મહુવાના વેલણપુર ગામે ગણેશજીની અનોખી રીતે ભક્તિ કરવામાં આવી. મળતી માહિતી મુજબ ગામે ગામ ગણપતિની સ્થાપના થતી હોય છે, પરંતુ સાચી ભક્તિ કરવા માટે લગ્નની જરૂર પડે છે. ત્યારે આવો જ એક કિસ્સો મહુવા તાલુકાના વેલણપુર ગામે જોવા મળે છે. વાત જાણે એમ છે કે વેલણપુર ગામે આવેલ કોડવું ફળિયામાં જય અંબે યુવક મંડળ દ્વારા વેશભૂષાનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં અનેક કૃતિઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો. ગણપતિ બપ્પાના પાવન તહેવારમાં રાવણ, ભારત માતા, સૌથી મહત્વ અને આકર્ષણની કૃતિ ભૂમિન કુમારની કાળિકા માતા ભૂમિકા દર્શાવવામાં આવી હતી. કાળિકા માતાની વેશભૂષાને નિહાળવા આવેલ ભક્તજનોએ માતાના આશીર્વાદ પણ લીધા હતા. જ્યારે જય અંબે યુવક મંડળ દ્વારા વેશભૂષામાં ભાગ લેનાર બાળકોને ઇનામ વિતરણ પણ કરવામાં આવ્યું હતું. જ્યારે ગણેશ ભક્તો દ્વારા મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી પડ્યા હતા. રિપોર્ટર હનીફ ખાન, મહુવા. વધુ માહિતી માટે બન્યા રહો અમારી ભાવનગર મીડિયા સાથે. નમસ્કાર, ધન્યવાદ.
લે લે, જેટલું જવા એટલું જવા દે, પૂરું.